હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કોથમીર વડી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે કોથમરી લીધેલી છે, આને મેં બીટી લીધેલી છે. 2થી 3 વખત ધોઈ અને આને મેં કોરી કરી લીધી છે. રૂટીન મસાલા, રવો અને ચોખાનો લોટ બંને વસ્તુ મેં મિક્સ કરેલું છે. લસણ, આદું અને એક લીલું મરચું, ચણાનો લોટ 1 કપ, સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ લોટ બાંધીશું. તો આપણે લોટ બાંધીશું તેના માટે મેં કોથમરીને આ રીતે ઝીણું કટિંગ કરી લીધું છે અને આદુ, મરચાં, લસણને પણ મેં ખાંડી લીધેલા છે. તો સૌપ્રથમ બધા લોટ એડ કરશું. તો સૌપ્રથમ ચોખાનો લોટ અને રવો, ત્યારબાદ આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું, સફેદ તલ એડ કરશું. ત્યારબાદ ચણાનો લોટ, એને આપણે ચારી લેશું. ત્યારબાદ મસાલા કરીશું. સૌપ્રથમ 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, હિંગ એડ કરશું અને કશ્મીરી મરચું. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરશું 1 ચમચી. તો હવે આપણે લોટ બાંધી લઈશું. જરૂર લાગશે તો પાણીનું આપણે એડ કરશું. અને ઢોકળીયામાં મેં પાણી ગરમ મૂકી દીધું છે, કારણ કે આપણે આને સ્ટીમ કરવાની છે. અને ખાસ કરીને આપણે આમાં દેશી કોથમરીનો જ યુઝ કરવાનો છે, એનાથી સુગંધ એકદમ સરસ આવે છે. થોડુંક પાણી એડ કરશું.
તો આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. ટોટલ મેં 4 ચમચી પાણીનો યુઝ કરેલો છે, કારણ કે આપણે કોથમરી ધોઈ હોય તેમાં પણ થોડું પાણી રહેલું હોય છે, એટલે આપણે થોડું જ પાણી એડ કરવાનું છે. હવે આપણે આમાં તેલ લગાવીશું. નોર્મલ આપણે પરોઠા અને રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. ચણાનો લોટ છે એટલે હાથમાં ચોટશે તો તમારે તેલનો યુઝ કરી શકો છો. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ તેટલો મેં લોટ બાંધેલો છે આનો. અને જરૂર અનુસાર હાથમાં તેલ લગાવતું જવાનું છે, જેથી હાથમાં લોટ ચોટે નહીં. તો હવે આપણે આને સ્ટીમ કરીશું. તો સ્ટીમ કરવા માટે મેં ડીશને તેલથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે તેલવાળો હાથ કરી અને આ રીતે એને દબાવી દેવાનું છે. થોડીક આપણે જાડી રાખવાની છે, એકદમ પાતળી નથી બનાવવાની. હાથ આપણે તેલવાળો કરવાનો છે, જેથી આ ચોટશે નહીં હાથમાં. તો આપણે આ રીતે તૈયાર કરી લેવાનું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો સ્ટીમ કરી લેશું એને. તો આપણે આને સ્ટીમ કરી લેશું. તો આપણે આ રીતે ઢોકરિયામાં એને સ્ટીમ કરવા 5થી 10 મિનિટ માટે મૂકીશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. 10થી 15 મિનિટ માટે આપણે આને સ્ટીમ કરેલું હતું ને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને કાઢી લેશું. આ રીતે એકદમ સરસ તૈયાર થઈ જાય છે ને એકદમ ઠંડુ થઈ ગયું છે આ. તો હવે આપણે આનું કટિંગ કરીશું.
તો અહીંયા મેં નાની 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે, કારણ કે આપણે આને સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય આપણે નથી કરવાનું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. બસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે આને ટર્ન કરી લેશું. આ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે. આ રીતે એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો હવે આપણે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ કોથમીર વડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.